સુરેશભાઈ, કેવું લાગે તમને?
મને બીક લાગે.
હા છે.
બે.
એટલે
ઓલું કૂતરું ના આવે આમ જો. એ એ એ એ. કૂતરું ના છે. હારું હારું, મજા માણી રહ્યું છે.
તો જય માતાજી મિત્રો, હું છું તમારો ભૌતિક ભૂરો અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. હા ભાઈ, ખબર છે ઘણા ટાઈમે આવ્યા છીએ, પણ આજે ભદ્રેશભાઈને અમે હારે લઈને આવ્યા છીએ.
જય માતાજી.
ગુજરાતમાં ઝળહળતું નામ એવા લોક સાહિત્યકાર ભદ્રેશભાઈ રાઠોડ.
બધા એને જય માતાજી. ડાયરો ને અમારા ભૌતિકભાઈની યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બધાએ વધાવજો. અમે બે ભાઈઓ મળતા રહેવું તો તમને મારી મુલાકાત થતી રહે.
હા બરાબર, બાકી મોજ તો કરવાના જ છે. અને એક ભાઈને તો તમે ઓળખતા હશો કે જે ગુજરાતમાં બધી ચેલેન્જ પૂરી કરે છે. અત્યારની એની લાઈવ ચેલેન્જ જોવો, આ ઢાળ કોઈ ન ચડી શકે. સુરત સાપુતારાની હિલ સ્ટેશન નો ઢાળ ચડે છે એની પોતાની જાતે. હા તારે, હા Vishu Rajput, હા.
એમ થોડો બાકી મૂકો.
તો વિશુભાઈ, મારી યુટ્યુબ ચેનલમાં તમારે શું કેવું છે?
પેલા તો તમે સબસ્ક્રાઇબ ન કરો તો તમને તમારા બાપના સામે.
બીજું?
સોરી દોસ્તો, એ તો તમારા વિષય છે. આ તો જસ્ટ હુંવાણું ચાલુ હતી એટલે આ બીજી ચેલેન્જ. રેડી મિત્રો, અમારા ભૂરાભાઈની ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી નાખજો અને હા, જેમ બને એમ આ વિડીયોને શેર કરી દેજો, કારણ કે આમાં હું આવ્યો.
હા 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 તમારો ખૂબ ખૂબ આભાર વિશુભાઈ, અમે હાથ મેળવ્યો છે.
Ready? લાવો 20,000.
બસ ને કરી નાખી ને નાની વાત.
આને વધાવો જોરદાર.
તો અમે આજે ફરવા જવાનો પ્રોગ્રામ કર્યો હતો, બરાબર છે? કોઈને કુરકુરિયા ખાવા હોય તો લઈ લેજો. તો આજે અમે ફરવા જવાનો પ્રોગ્રામ કર્યો હતો. વિશુભાઈ ઠેડ મોરબી હળવદથી આવ્યા છે અને ભદ્રેશભાઈ પ્રોગ્રામ પતાવીને આવ્યા. એ આજે નવરા હતા તો કીધું હારે આવે છે.
આવો આવો.
તો અમે આવ્યા છીએ સાપુતારાની હિલ સ્ટેશનમાં.
જો કે વાહ વાહ.
દોસ્તો, બહુ મોટું નામ છે અમારા ભદ્રેશભાઈનું.
તમારે જેવડું જ નથી.
ના ના, અમે એવી આશા કરી કે મારે 2 મિલિયન છે ને તો તમારે 4 મિલિયન.
હા.
ઠાકરને હું પ્રાર્થના કરું.
જય જય માતાજી.
એ નગાલા ખાના ને હડે બેઠો,
ભલે ભલે.
મારો દ્વારકા વાળો દેવ, મારો દ્વારકા વાળો દેવ, ઠાકર ગાવી હાથ વેટાણા, મારો ઠાકર ગાવી હાથ વેટાણા.
ભાઈ, ભાઈ.
જય ઠાકર, જય ઠાકર. તો મિત્રો, અમે ત્યાં જઈએ છીએ, ઘણા બધા ઇન્ફ્લુએન્સર ભેગા થયા છે ગુજરાતના. તો હું તમને બતાવું કે કોણ કોણ હારે છે અને ત્યાં કોની કોની મુલાકાત થાય છે. અમે 2 દિવસ રોકાવાના છીએ ત્યાં, તો ઠેઠ લગી તમે હારે બિના રહેજો. કદાચ 1, 2 અને 3 વ્લોગે બને અને ચોથો ભાગે આવી શકે છે. તો ઠેઠ લગી તમે જોજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
વેળાયું પડે મને હાંભરે મારી મેલડી જ હાંભરે.
ભલે ભલે.
માડી મન પારકા એ ગામના હિમાળે લઈ જઈ મન સે તરતી નહીં મેલડી. માડી મન સેતરી તો એ તને માનશે નહીં, એ માનશે નહીં આ જગતમાં મારા કુળા કંડિયાની કાળી નાગણી.
ભદ્રેશભાઈ.
તમે ઉડી જાઓ પંખીડા. હા વિશુભાઈ, હા વિશુભાઈ, હા.
યો યો. એ મારા વાલા વિહામાં.
તો વિશુભાઈ એક જાદુ કરે છે. મારા વ્લોગમાં હું તમને દેખાડું છું. મને અત્યારે જ ખબર પડી કે વિશુભાઈ જાદુગર પણ છે. તો તમે જોઈ શકો છો.
કોની છે પાછી કહેજો.
શું છે?
આ ભદ્રેશભાઈ વીટી.
આ વીટી છે ભદ્રેશભાઈની.
તમારું હોનું ખોવાના થયા છે.
આ રૂમાલમાં એને ઢાંકી છે. ભદ્રેશભાઈ, કેવું લાગે તમને?
મને બીક લાગે.
આમાં ચેક કરો.
ચેક કરો.
વીટી એક નથી, નીચેથી ચેક કરો.
હા છે.
ગો ભાઈ હે.
મને ઉભા રહો, મને ખાતરી કરી લેવા દો.
છે છે.
હે.
હા છે છે ભાઈ, વીટી છે.
ભાઈ તમે જોયું.
એના સસ્પેન્સમાં છે.
આવો. હા.
દરબાર, હાસુ બોલજો દરબાર.
પાકું છે? હજી જોયું. હા હા.
છે છે.
પાકું છે? પાકું છે?
હા છે.
કાપમાં ઉપાયો. હા.
શું કરો છો તમે? બે કરો છો કે ત્રણ?
બે બે.
હું તો કહું
એટલે
પાછી નો આવે.
આ વિશુભાઈ, આ શું કર્યું? ભદ્રેશભાઈ, હોનાની હતી?
હા.
ખોવાઈ ગઈ.
કે છે નહીં ને નીચે?
હા કાકુ.
ક્યાં ગઈ?
Okay, thank you.
હાશીને આમાં ક્યાંય નથી ને?
હા ભાઈ, જોયો કે છે?
ના ના. વાહ વિશુભાઈ વાહ, તમે તો જાદુગર છો. આમ આમ કરો માં.
આ મોસમમાં પાછી નો આવે.
તો ઓલી મોસમમાં આવશે.
સીઝનમાં આવે.
ભદ્રેશભાઈ, તમે સમજ્યા કઈ? હું સમજી ગયો. આ હળવદથી સાપુતારાનો ખર્ચો તમારી વીટીમાંથી નીકળી ગયો છે.
બાકી છે, બાકી છે.
બાકસ હળગાવવું નથી હો કાંઈ.
અડધો નહીં.
બે દિહાડી ભેગી કરી દઉં.
એટલે બે દી હોય.
ઘડીક બ્લોગ મૂક દો, ઘડીક બ્લોગ મૂક.
તો મિત્રો, અમે આવી ગયા છીએ સાપુતારા હિલ સ્ટેશનમાં. ત્યાં વનરાવન રિસોર્ટ છે પારુ એન્ડ ગુરુનું. તો ભદ્રેશભાઈ, શું કરો છો?
બસ જો ભાઈ, ઉતરાના હડકમ મેઘરા ચડ્યા ગાહાડી વાદળા કાળા બબલા ગભાર સોપે દસે વાતા રાતી માથે ઉતરા ધરાર તા તો ઝીંગોરા મોરલા માથે વાહરી બનાણી જાડી એક
ધારા મેઘ રાજા મંડાણા અપાર.
મેઘરાજ અંદરા ધાર વરસાદ વરહે હો ભાઈ. અને અમે વનરાવન રિસોર્ટે આવી ગયા છીએ. બધા ચોક્કસ અવશ્ય મુલાકાત લેજો. અમારે પારુબેન અને ગુરુભાઈ, આ બે બે માણસની એકવાર મુલાકાત લેજો, બહુ મજા આવે.
ગુરુભાઈ. તો હવે અમે રિસોર્ટની અંદર જઈએ છીએ અને તમારી બધા હારે મુલાકાત કરાવીએ કે કોણ કોણ અહીંયા છે. ઘણા બધા લોકો આવ્યા છે, ગાડીઓ તો ઘણી પીડી છે અને બધા સેલિબ્રિટીઝ છે એમ ગણો તો હાલ છે. તો અમારા વિશુભાઈ હાલ્યા આવે છે ધીમા ધીમા. શું થાય વિશુભાઈ, શું કરો છો?
જાદુ હવે નો કરતા.
તમારું જાદુ જોઈ તો મને એમ છું હવે જિંદગીમાં જાદુગર જોવા જ નથી જાવ.
ઘરના દાખલા ને ઘરના ભૂવો. હાલો ઈ કે તમે જો.
તો દોસ્તો, ફાઇનલી અમે પારુ એન્ડ ગુરુના રિસોર્ટે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકતા હશો, વનરાવન રિસોર્ટ સારું એવું રિસોર્ટ છે. તો આપણે જોવી બધુંય કેવું છે કેવું નહીં અને બધા ઇન્સ્યુલેશનની મુલાકાત લઈએ.
અને બધાની મુલાકાત લઈ.
સારું.
કેવા કેવા?
ચાલો. ઇન્સ્યુલેશન તો શું કહેવાય?
ઇન્ફ્લુએન્સરની મુલાકાત લઈ રિસોર્ટની અંદર અમે જઈએ છીએ.
આયા ભગવાન.
આવી ગયું વનરાવન રિસોર્ટ. તો આ છે રિસોર્ટનો માહોલ, બહુ મસ્ત મજા આવે એવો. એ લીલું સમ ને કલરે કલરના ઝાડવા અહીંયા વાવ્યા છે. હા હા હા, કેવી મજા આવે હે? હા હા હા.
બહુ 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 મજા આવશે.
આવો સાહિત્યકાર શ્રી, પધારો પધારો પધારો. ભૂરાભાઈ, મજામાં ભાઈ? મજામાં? શું કે ભાઈ?
કેમ છે?
શાંતિથી, જય માતાજી.
તો મિત્રો, આપણે વનરાવન ફાર્મમાં પૂગી ગયા છીએ. વનરાવન રિસોર્ટ છે સાપુતારા હિલ સ્ટેશનમાં. તો એ રિસોર્ટ છે આપણે પારુ એન્ડ ગુરુનું, તમે નામ તો સાંભળ્યું જ હશે. તો આજે તમારી રૂબરૂ મુલાકાત મારા વ્લોગ થકી કરાવી દઉં છું. કેમ છે ગુરુભાઈ?
બસ મોજે મોજ.
હું કઈ કેવું બે શબ્દ તમે મારી ચેનલમાં?
બસ જો ભાઈ, સૌથી પહેલા તો જે લોકો આ ચેનલના વિડીયો જોવે છે, પણ ઘણા લોકો આદત શું હોય કે વિડીયો જોવે પણ ચેનલને સબસ્ક્રાઇબ ન કરતા હોય.
મેઇન પોઈન્ટ.
તો સબસ્ક્રાઇબ જરાક કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, એટલે હું રીચ જરાક વધી જાય. બાકી આમ ઘરવાળીથી કંટાળી ગયા હોય તો એકલા નહીં પણ.
મારા ઘરવાળી પાછળ બેઠા, વ્લોગમાં હજી મેં બતાવ્યા નથી.
ખોટા સમય બોલાઈ ગયું છે.
એટલે મારે એવું નથી, ઘરવાળીને તમારે આનંદ કરાવવો હોય, મજા કરાવવી હોય તો મોસ્ટ welcome વનરાવન રિસોર્ટમાં પધારો, એમ કેવું છું.
બરોબર, બરાબર, બરાબર. અને આપણા ગુજરાતમાં એક ઝળહળતું નામ ભાવનગરના મોભી, ગોહિલવાડના ગોહિલ, એટલે મારા પરમ મિત્ર એવા અમરદીપસિંહભાઈ ગોહિલ આજે મારી સાથે છે. પહેલી વાર એની મુલાકાત થઈ છે.
જય માતાજી બધાને. આજ બધા મિત્રો અહીંયા વનરાવન રિસોર્ટમાં આવ્યા હોય પારુ અને ગુરુના, હે, અને મિત્રો બધા ભેગા થયા હોય. મિત્ર કીજીએ મર્દ દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરને ખાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત में આવે, અરે દુઃખ में ભલે સુખ में ભલે આગે રહેવે, પણ જે દુઃખમાં આગળ ઉભો રહે ને એ જ આ મિત્રો કહેવાય ને. મિત્રો વચ્ચે મજા આવે એવી ક્યાંય નો મજા આવે. એટલે બધા અવશ્ય અહીંયા મુલાકાત કરો વનરાવન રિસોર્ટની.
વાહ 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 અમરદીપસિંહભાઈ, વાહ. અને પારુબેન અમારા.
કેમ છો? જય માતાજી બધાને.
ગુજરાતમાં એના વિડીયો મિલિયન્સમાં જાય છે.
અરે, સૌની દુઆ.
અને લોકો એટલો પ્રેમ આપે છે. અને મારા ધર્મ પત્ની, મારા વાઈફ મારી હારે હતા, પણ મેં હજી કોઈને બતાવ્યા નથી. અને સ્પેશિયલ વસ્તુ એ છે, અહીંયા આવવાનું મેઇન કારણ અમારું કે આજે અમારી એનિવર્સરી છે, એટલે પછી મેં કીધું આજે જઈ આવીએ, બધાની મુલાકાત કરીએ અને એન્જોય કરીએ. તો આ જ રીતે હજી કદાચ આ વ્લોગના 4 ભાગે આવે ને 5 ભાગે આવે, કેમ કે 2 દિવસ અમે અહીંયા રોકાવાના છીએ, એટલે આગળ બન્યા રહેજો. જય માતાજી. તો મિત્રો, તમે આ જુઓ, આ પ્રકૃતિ અહીંયા સોળે કળાએ ખીલેલી છે અત્યારે. આ તમને એક ઝરણું બતાવું, એવું મસ્ત નાનું એવું ઝરણું છે. અહીંથી વહે છે, ઉપરથી આવતું હોય છે ક્યાંકથી ને ઠેઠ નીચે લગી જાય છે.
માણસ જેવો થતો કઈક.
એટલે મજા આવવાની છે, તમે ઠેઠ લગી જોડાયેલા રહેજો અમારી સાથે. તો ભદ્રેશભાઈને આજે આપણે સ્વિમિંગ પુલમાં નાખી દીધા છે. એટલે ભદ્રેશભાઈનું નાવાનું મુખ્ય કારણ એ જ હતું કે સવારે એ ગાડીમાં બેઠા ને તો ઈ નાયા વગર બેઠા હતા.
આમ તો જો કે આવું મારી હારે ગદ્દારી થઈ છે ભાઈ.
હું છું છે?
ગદ્દારી થઈ.
કેમ ગદ્દારી?
ગદ્દારી જ ને આવી રીતના તમે પરબારા ખબર વિના ધક્કા મારી એવું લાગે ભાઈ.
કાંઈ વાંધો નહીં.
કોકના છોકરાને ધક્કા મારો હો.
હશે હશે બાપા.
બાર માર બાને કહી દઉં જો. પણ માર છે જો. હવે અમારે
અને ઈ હળવદનો ભાઈડો, ઈ Vishu Rajput હવે સ્વિમિંગ પુલમાં ઠેકડો મારે તો જ આવો. હા હા હા.
આ નાનું છે હો, આમાં નહીં.
હાલો વિશુભાઈ, ખાપકો. એ એમ નો પલાળવાના હોય, ભાઈડો ઠેકડો જ મારે. તો વિશુભાઈ, તમારે બે હાથ નથી ને એક પગ નથી, તોય તમે આમાં તરીને ઓલી બાજુ વ્યા જાહો?
હા હા, રહી જાઉં, માતાજી માથે.
હાલો, હું તમને ચેલેન્જ આપું છું. હાલો વિશુભાઈ, તમારી ચેલેન્જ છે. હા હા.
આ ડૂબીને મરી ન જાય હો, આપણે બાને ચડશું.
ઓય, ઘણું લાંબુ.
આવ્યો જ નહીં કિનારો.
કિનારો જ નો આવ્યો.
આ ફોનમાં વિડીયો ઉતરે. રેડે.
તરતા ના આવડતું શું? તમને તરતા આવડે? આપણને શું કરો?
મન નથી આવડતું.
કૂતરું નાવા આવ્યું આમ જો. એ એ એ એ. આ કૂતરું નાવા આવ્યું ફાઇનલી. જો તમે જો, આ કૂતરું નાય છે. હાર હાર મજા માણી રહ્યું છે કૂતરું. આ કૂતરું બી હારું નાવા આવ્યું છે. આ કૂતરું આને નાવું છે હજી એકને આવેલું છે, નાઈન બહાર આવ્યું છે. અરે નાવા આવી ગયું તો આ બિચારું. આ તો નાઈ નાખ્યું.